દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના સત્યાવીસમા અઠવાડિયાનો શુક્રવાર.
પહેલું વાંચન પૈગંબર યોએલના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યોએલના ગ્રંથમાંથી, અધ્યાય એક, કડી તેરથી પંદર, અધ્યાય બે, કડી એકથી બે. ઓ પુરોહિતો, ઓ વિધિના સેવકો, શોકના વસ્ત્રો ધારણ કરી છાતી કૂટો, મંદિરમાં જઈ આખી રાત વિલાપ કરો. ઓ મારા ઈશ્વરના સેવકો, તમારા ઈશ્વરને ધરાવવા માટે નથી રહ્યું અનાજ કે નથી રહ્યું પેય. ઉપવાસ જાહેર કરો, ધર્મ સંમેલન બોલાવો. તમારા પરમેશ્વર પ્રભુના મંદિરમાં આગેવાનોને અને દેશના સૌ વતનીઓને ભેગા કરો અને પ્રભુને ધા નાખો. કેવો ભયંકર દિવસ આવ્યો છે! પ્રભુનો દિવસ આવી પહોંચ્યો છે. સર્વશક્તિમાનના મોકલ્યા વિનાશ રૂપે એ આવે છે. સિયોનમાં રણશીંગું વગાડો, ઈશ્વરના પવિત્ર પર્વત ઉપરથી ભયની ચેતવણી આપો. દેશના સૌ વતનીઓ થરથરી ઉઠો, કારણ પ્રભુનો દિવસ આવી પહોંચ્યો છે. અંધકાર અને ગમગીનીનો દિવસ, ઘનઘોર વાદળથી છવાયેલો દિવસ માથે ઝઝૂમે છે. પર્વતો ઉપર ફેલાતી કાળી છાયા જેવું બળવાન અને વિશાળ લશ્કર દેખા દે છે. એવું પહેલા કદી જોયું નથી કે ભવિષ્યમાં કદી જોવા મળવાનું નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય અગિયાર, કડી પંદરથી છવ્વીસ. પણ કેટલાકે કહ્યું, એ તો અબદૂતોના સરદાર શૈતાનની મદદથી અબદૂતોને કાઢે છે. અને બીજાઓએ તેમની પરીક્ષા કરવા કોઈ દૈવી પરચો કરી દેખાડવાની માંગણી કરી. પણ ઈસુ તેમના મનની વાત જાણી જઈને બોલ્યા, જે કોઈ રાજ્યમાં ફૂટ પડે છે તે નાશ પામે છે, ઘર પર ઘર તૂટી પડે છે. એ જ રીતે જો શૈતાનમાં પોતામાં જ ફૂટ પડી હોય તો તેનું રાજ્ય ટકે શી રીતે? કારણ તમારા કહેવા પ્રમાણે તો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢું છું. પણ જો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢતો હોઉં તો તમારા લોકો કોની મદદથી કાઢે છે? તો એ લોકો જ તમને પણ દોષિત ઠરાવશે. પણ હું જો ઈશ્વરના સામર્થ્યથી અબદૂતો કાઢતો હોઉં તો તો ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે આવી ચૂક્યું છે. જ્યારે બળવાન માણસ શસ્ત્ર સજ્જ થઈને પોતાના મહેલનું રક્ષણ કરતો હોય છે ત્યારે તેની મિલકત સલામત હોય છે.
પણ જ્યારે કોઈ તેના કરતાં વધારે બળવાન માણસ ચડી આવીને તેને હરાવે છે, ત્યારે એણે જેના ઉપર મદાર બાંધ્યો હતો તે શસ્ત્રો ઉતારી લે છે અને તેની પાસેથી લૂંટેલી મત્તા વહેંચી આપે છે. જે મારી સાથે નથી તે મારી વિરુદ્ધ છે અને જે મારી સાથે ભેગું કરતો નથી તે વિખેરી નાખે છે. આધ્યાત્મિક શૂન્યતાનું જોખમ. જ્યારે કોઈ અશુદ્ધ આત્મા કોઈ માણસમાંથી બહાર નીકળે છે, ત્યારે એ વિસામાની શોધમાં રણવગડામાં ભટકે છે, પણ તે ન મળતા તે કહે છે કે મારા જે ઘરમાંથી હું આવ્યો તે ઘરમાં જ હું પાછો જાઉં. અને આવીને જુએ છે તો ઘર વાળેલું ઝાડેલું અને વ્યવસ્થિત હોય છે. પછી તે જઈને પોતાના કરતા વધુ દુષ્ટ એવા બીજા સાત અશુદ્ધ આત્માઓને સાથે લઈ આવે છે અને તે બાદ અંદર જઈને ઘર કરીને રહે છે અને અંતે તે માણસની સ્થિતિ પહેલા કરતા ખરાબ થાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.